હવે જો આપણે આ દાખલો જે ધારેલા મધ્યક રીતે ગણ્યો, હવે આ જ દાખલો છે આપણે પદ વિચલનની રીતે. સીધી રીતે આપણે ગણીએ તો આનો ગુણાકાર કરવા માટે ટાઈમ ઘણો બધો જાય, સમય વધારે જાય, એને કારણે વાર લાગે અને ક્યારેક આપણું પેપર પૂરું થવાની શક્યતા, એટલે કે પેપર કદાચ પૂરું ન થઈ શકે. તો હવે આ ધારેલા મધ્યક રીતે આપણે દાખલો ગણીએ એટલે આ ગુણાકારથી આપણે બચી શકાય અને આંકડા હજી આના કરતા એકદમ નાના અને બધી ક્રિયા મૌખિક અને સરળતાથી કરી શકે એના માટે મધ્યક મેળવવા માટેની ત્રીજી રીત છે પદ વિચલનની રીત. કોઈ પણ રીત મધ્યક મેળવવા માટેની કુલ ત્રણ રીત છે: પ્રત્યક્ષ રીત, ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત. ત્રણે ત્રણ રીતની અંદર આ એક કામ તમારે કરવાનું છે. આ બે બાબત તમને આપેલી હોય, વર્ગ અને આવૃત્તિ, આ બે આપેલી હશે. દરેક વખતે આપણે મધ્ય કિંમત મેળવવાની. તો મધ્ય કિંમત આપણી પાસે અત્યારે મેળવેલી તૈયાર છે. હવે આની અંદર આપણે ધારેલા મધ્યક રીતે આપણે આ ડીઆઈ લખતા, એને બદલે હવે અહીંયા આપણે યુઆઈ, ડીઆઈ ની અંદર આપણે શું લખતા? ડીઆઈ બરાબર xi minus a. એ એટલે આપણી ધારેલી મધ્ય કિંમત. ડીઆઈ માઇનસ ડીઆઈ બરાબર xi minus a. દરેક મધ્ય કિંમતમાંથી આપણે ધારેલી મધ્ય કિંમત આપણે બાદ કર, એને બદલે યુઆઈ એટલે xi minus a અને છેદમાં h, h એટલે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈને સંકેતમાં h વડે દર્શાવવાનું. તો આની અંદર આપણે દરેક મધ્ય કિંમતમાંથી ધારેલી મધ્ય કિંમત બાદ કરવાની, h એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ દરેક વર્ગની અંદર અહીંયા ઉર્ધ્વ સીમા એટલે કે મોટા આંકડામાંથી નાનો આંકડો બાદ કરીને જે બાદબાકી મળે એ બાદબાકીને આપણે વર્ગ લંબાઈ કહી શકાય. અહીંયા બાદબાકી કેટલી થાય? ત્રણ થાય છે, એટલે વર્ગ લંબાઈ ત્રણ છે. તો આની અંદર આપણે જે ક્રિયા કરીએ, આમાં પણ આપણે સમજવા માટે છે, આપણે પછી મૌખિક ક્રિયા કરવાની. માનો કે xi, xi એટલે કે આ છાસઠ પોઈન્ટ પાંચ છે, એમાંથી એ એટલે ધારેલી મધ્ય કિંમત પંચોતેર પોઈન્ટ પાંચ બાદ કરવાના, એને આપણે ત્રણ વડે ભાગવાના. ત્રણ એટલે h, h એટલે કે વર્ગ લંબાઈ. તો આની બાદબાકી આપણને મળે માઇનસ નવ અને એના છેદમાં ત્રણ એટલે ત્રણ વડે ભાગેલે કેટલા થશે? માઇનસ ત્રણ. તો આપણે આમાં શું કરવાનું? તમારે સીધું જ મૌખિક મૂકી દેવાનું. જ્યાં આપણી ધારેલી મધ્ય કિંમત છે ત્યાં યુઆઈ ની કિંમત છે. પછી ઉપર જેટલા વર્ગ છે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, જેટલા વર્ગ હોય માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, આગળ વર્ગ હોય તો માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, ડાયરેક્ટ કોઈ પણ ક્રિયા વગર તમારે ડાયરેક્ટ જ્યાં મૂકી દેવાનું. એ જ રીતે નીચે જેટલી કિંમત છે, જેટલા વર્ગ છે ત્યાં પ્લસ એક, બે, ત્રણ. આગળ આપણે ધારેલા મધ્યકની રીતે અહીંયા જે આંકડા વર્ગ લંબાઈ જેટલા આવતા એના ડિફરન્સ જેટલો. આની અંદર કોઈ પણ વર્ગ લંબાઈ ગમે તેટલી હોય, જ્યાં આપણે ધારેલી મધ્ય કિંમત છે ત્યાં યુઆઈ ની કિંમત ઝીરો, પછી અહીંયા માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ. પણ ભૂલ એક ધ્યાન રાખજો, ઘણા વિદ્યાર્થી ઘણી વખત ભૂલે કરતા હોય, અહીંયા માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ લખતા, અહીંયા માઇનસ એક નહીં. ખાસ તમારે ધ્યાન રાખવાનું, ઝીરો ની બંને બાજુ એક એક હોવો જોઈએ. આ બાજુ એક થી ચાલુ કરવાનું, નીચે પણ એક થી ચાલુ, પણ ઉપર બધી કિંમત માઇનસ. હવે આની અંદર આપણે ધારેલી મધ્યકની રીતની અંદર આપણે એફઆઈડીઆઈ નો ગુણાકાર કરતા એને બદલે આપણે અહીંયા એફઆઈયુઆઈ નો ગુણાકાર કરવાનો. આ પણ ગુણાકાર આપણે ત્રણ ગુણ્યા બે એટલે છ, માઇનસ નો ગુણાકાર માઇનસ, ચાર ગુણ્યા બે એટલે આઠ, ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ત્રણ, આઠ ગુણ્યા જીરો એટલે જીરો, સાત ગુણ્યા એક એટલે કે સાત, ચાર ગુણ્યા બે એટલે આઠ અને બે ગુણ્યા ત્રણ એટલે કે છ. આમાં પણ આપણે આને સિગ્મા લગાડીએ, સિગ્મા એફઆઈયુઆઈ એટલે કે અહીંયા પણ માઇનસ વાળાનો આપણે સરવાળો કરવાનો, પ્લસ વાળાનો સરવાળો કરીને બેની બાદબાકી કરવાની. તો અહીંયા આઠ વત્તા ચાર એટલે ચૌદ, ચૌદ માં ત્રણ ઉમેરીએ એટલે સત્તર, પણ સત્તર કેવા થશે? માઇનસ. એ જ રીતે અહીંયા પંદર અને પંદર ને છે એકવીસ, એટલે કે આ પ્લસ છે આ માઇનસ છે, માઇનસ વાળાનો સરવાળો કરવાનો, પ્લસ વાળાનો સરવાળો કરવાનો, પછી બેની બાદબાકી. હવે એકવીસ માંથી આપણે સત્તર બાદ કરીએ એટલે ચાર થશે. અહીંયા પણ માનો કે મોટો આંકડો પ્લસ હોય તો આ પ્લસ કિંમત લખવાની, મોટો આંકડો અહીંયા હોત તો અહીંયા માઇનસ. હવે આની અંદર આપણે ત્રણે ત્રણ રીતની અંદર સૂત્રમાં થોડોક ફેરફાર. પ્રત્યક્ષ રીતની અંદર આપણો આ સૂત્ર છે સિગ્મા એફઆઈ એક્સ આઈ એના છેદમાં સિગ્મા એફઆઈ. પછી ધારેલા મધ્યકની રીતની અંદર આપણે દરેકમાંથી મધ્ય કિંમતમાંથી આપણે એ બાદ કરીએ તો સૂત્રમાં એ ઉમેરા, તો અહીંયા આપણે એ બાદ કરીએ છીએ અને એચ વડે ભાગીએ છીએ. તો આપણે સૂત્રની અંદર એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ એના છેદમાં સિગ્મા એફઆઈ અને એને ગુણ્યા એચ, એ વડે બાદ કરીએ છીએ તો આપણે એ ઉમેરી દીધા, એચ વડે ભાગીએ છીએ તો અહીંયા એચ ગુણી દેવા. હેતુલક્ષી પ્રશ્નમાં એમાં તમને માનો કે આ સૂત્ર પૂછે તમને કહેવામાં આવે કે આ સૂત્રની અંદર એચ એટલે ખાલી જગ્યા, તો એચ એટલે વર્ગ લંબાઈ. હવે આ બધી કિંમત મૂકીને સાદુરૂપ આપીએ તો એ એટલે આપણે ધારેલી મધ્ય કિંમત પંચોતેર પોઈન્ટ પાંચ. આમાં પણ આપણને એફઆઈયુઆઈ ની કિંમત માઇનસ આવતી તો ડાયરેક્ટ અહીં માઇનસ મૂકી દે, પણ આ દાખલામાં આપણને પ્લસ મળે છે એટલે કે ચાર. એના છેદની અંદર સિગ્મા એફઆઈ એટલે કે કિંમત છે ત્રીસ અને એને ગુણ્યા એચ એટલે કે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ મેળવવા માટે દરેક વખતે તમારે પહેલા વર્ગના જ્યાં બે આંકડા છે આ બે આંકડાની બાદબાકી કરવાની, મોટા આંકડામાંથી નાનો આંકડો બાદ, મોટો આંકડો એટલે ઉર્ધ્વ સીમા અને નાનો આંકડો અધઃ સીમા, આ બંને.
બાદબાકી કરવામાં એટલે આપણને વર્ગ લંબાઈ મળશે. તો અહીંયા વર્ગ લંબાઈ થશે ત્રણ. તો આ ત્રણ વડે આ ત્રીસ ને ભાગે એટલે દસ થશે, એટલે કે પંચોતેર પોઈન્ટ પાંચ અને અહીંયા વધ્યા ચાર ના છેદમાં દસ, અહીંયા પંચોતેર પોઈન્ટ પાંચ ચાર ના છેદમાં દસ એટલે કે ઝીરો પોઈન્ટ ચાર, એટલે કે આપણને કિંમત મળશે પંચોતેર પોઈન્ટ નવ. એટલે કે કોઈ પણ રીતે આપણે દાખલો ગણવામાં આવે, પ્રત્યક્ષ રીતે દાખલો ગણીએ, ધારેલા મધ્યક રીતે દાખલો ગણીએ કે સીધી રીતે આપણે પદ વિચલન રીતે દાખલો ગણીએ, ત્રણે ત્રણ રીતની અંદર જવાબ સરખો મળે. જો તમને પરીક્ષાની અંદર કોઈ પણ રીતની ચોખવટ કરેલી ન હોય તો તમારે હંમેશા પદ વિચલન રીતે જ દાખલો ગણવાનો, કારણ કે એ રીતે દાખલો ગણવા માટે મૌખિક બધી ક્રિયા કરી શકાય અને મૌખિક ક્રિયા કરી શકાય એટલે એ દાખલો ગણવા માટે સમય ઘણો બધો ઓછો લાગે છે.